આપણા ઘર, પરિવાર અથવા આપણા સગા સંબંધી કોક તો એવું વ્યક્તિ હશે જ કે જેને કમરમાં દુખાવો થતો હશે. તો આપણે બધાને એક પ્રશ્ન થતો હશે કે કમરમાં દુખાવો થવાનું કારણ શું, અને જો કમરમાં દુખાવા આપણે ઘરગથ્થુ મટાડવા હોય તો ઘરગથ્થુ શું પ્રયોગો કરી શકાય કે જેને કારણે આપણા કમરના દુખાવાને આપણે સરળતાથી મટાડી શકીએ છીએ. આજે સરસ મજાની વાત કરવી છે, ઘરગથ્થુ પ્રયોગો જણાવવા છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, સૌ પહેલો પ્રશ્ન કે કમરમાં દુખાવો શા માટે થતો હશે? તો એના માટે હું તમને સરસ મજાની એક વાત કહેવા માગું છું કે જે લોકોનું બેઠાડું જીવન હશે એ લોકોને કમરના દુખાવાની શક્યતાઓ વધી જાય છે. બીજું કે જે લોકો વજન ઉચકતા હશે કે જે વજન એ ઉચકવાની ક્ષમતા એનું શરીર ધરાવે છે એનાથી વધારે જો વજન ઉચકાઈ જાય છે તો કમરની ગાદી ખસી જાય છે અને એને કારણે કમરમાં દુખાવા શરૂ થાય છે. નંબર ત્રણ કે જે લોકોએ કાંઈ કામ જ ક્યારેય કર્યું નથી અને અચાનક કોઈ વજન ઓચિંતો ઉપડાઈ જાય છે, એક એવા લોકોને કમરમાં ગાદી ખસવાના પ્રોબ્લેમ ઊભા થાય છે. હવે એક તો જે લોકોનું વજન વધતું જાય છે, જે લોકો ઓબેસિટીથી પીડાય છે, એવા જેનું વજન વધારે છે એવા લોકોનું પણ કમરમાં દુખાવાની ફરિયાદો વધતી જાય છે. જે લોકોને સંધિવાની તકલીફ છે એવા લોકોને પણ કમરમાં દુખાવાની ફરિયાદ વધતી જાય છે. જે લોકોને સાયટિકાની શરૂઆત છે અને શરૂઆતના લક્ષણોમાં અમુક લોકોને કમરમાં દુખાવાની ફરિયાદો જોવા મળે છે. જે લોકોને કમર અને મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હોય, એમાં ઘસારા શરૂ થયા હોય, એવા લોકોને પણ કમરમાં દુખાવા થવાની શરૂઆત થઈ જાય છે. જે લોકોને સ્લીપ ડિસ્કના મુદ્દા ઊભા થાય, ત્યાં પ્રોબ્લેમ થાય તો પણ કમરમાં દુખાવાની શક્યતાઓ વધી જાય છે. તમારા શરીરમાં જો આમવાત, કાચો આમ, જે આપણે અપક્વ રસ પૈચો નથી અને કાચો આમ વધી ગયો છે, તો આ કાચો આમ વધવાને કારણે પણ સમગ્ર શરીરમાં પણ દુખે અને કમરમાં દુખાવાની ફરિયાદો પણ વધતી જાય છે. જે લોકોને સુવાના કંઈ ઠેકાણા નથી, આડેધડ સુવે છે, સુવાની પદ્ધતિ ખોટી છે, એવા લોકોને પણ કમરના દુખાવા વધી જાય છે. જે લોકો સતત ડ્રાઇવિંગ કરે છે, સતત એકની એક પોઝિશનમાં ઊભા રહે છે અથવા બેસે છે, એવા લોકોને પણ કમરમાં દુખાવાની ફરિયાદ વધી જાય છે. તો આ બધા તો સામાન્ય કારણો થયા છે, પરંતુ આપણે ઘરગથ્થુ પ્રયોગો શું કરી શકીએ કે જેને કારણે આ કમરના દુખાવા સરળતાથી આપણે મટાડી શકીએ છીએ? કારણ કે જો કમરના દુખાવાના સ્ટાર્ટિંગ સ્ટેજ તમને લોકોને ખબર ન પડે અને તમે એના ઘરગથ્થુ પ્રયોગો કે અન્ય કોઈ ચિકિત્સા ન કરો તો કમરના દુખાવો કાયમી માટે પણ રહી શકે છે. તો આપણે આ લપમાં પડવું ન હોય તો આપણે ચોક્કસપણે મટાડવો જોઈએ. તો આપણે ઘરગથ્થુ પ્રયોગ જણાવું તો પહેલો ઘરગથ્થુ પ્રયોગ હું તમને જણાવું તો તમારે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી લેવાનું છે, એમાં આઈસ્ક્રીમની એક ચમચી નાની સાઇઝની હોય એ સૂંઠની નાખવાની છે અને બંનેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને દિવસ દરમિયાન એક ગ્લાસ આ સૂંઠવાળું પાણી પીવાનું છે. આ પાણીનું સેવન કરશો એટલે કમરમાં જે દુખાવો થતો હશે એમાં તમે રાહત અનુભવશો અને કમરમાં ધીરે ધીરે દુખાવો થતો બંધ થઈ જશે. બીજું કે તમારે ગાયનું દૂધ, એમાં ચપટી હળદર, એટલે કે હળદરવાળું ગાયનું દૂધ અને એમાં એક સેજ અમથું ગાયનું ઘી નાખીને બરાબર મિક્સ કરી દેવાનું છે અને સાંજનો જે વાળુનો સમય હોય, જમવાનો સમય હોય ત્યારે આપણે હળદરવાળું દૂધ એનું સેવન કરવાનું છે. તો આ હળદરવાળા દૂધનું સેવન કરવાથી પણ કમરમાં જે દુખાવો થતો હશે એ ધીરે ધીરે ઓછો થઈ જશે અને એમાં જે ઘી છે એ ઓઇલિંગનું કામ કરે છે, એટલે ઘસારો થતો હશે કે કોઈ મુદ્દા હશે એવા તો એ તમારા દુખાવામાં એ તમને રાહત અપાવશે. અન્યથા કે જે વાયુજન્ય દુખાવા થતા હશે તો ઘી છે તે વાયુનાશક ગુણ ધરાવે છે, સૂંઠ છે વાયુનાશક ગુણ ધરાવે છે, એટલે વાયુ ત્યાંથી દૂર કરી દે અને તમારા દુખાવાને સ્થગિત કરે છે. જે લોકોને કોલેસ્ટ્રોલની સમસ્યા હોય એ લોકોએ ઘી ઘીનો ઉપયોગ ન કરવો, અન્યથા કોઈ પણ વ્યક્તિ ઘીનો ઉપયોગ કરી શકે છે. નંબર ત્રણ કે ભોજનમાં લસણની કળી ખાવાની શરૂ કરી દેજો. બપોરે જે ભોજન કરો છો એમાં લસણની કળી ખાવાનું શરૂ કરી દેજો. એક લસણની કળી લઈ શકો છો, કારણ કે લસણ છે એ પણ વાયુનાશક ગુણ ધરાવે છે અને તમને દુખાવામાંથી રાહત અપાવે છે. એટલે કમરમાં દુખાવો થતો હોય કે અન્ય કોઈ પણ દુખાવો થતો હોય એમાં લસણની કળી ઉપયોગી સાબિત થશે અને લસણની કળી તો તમને કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે પણ તમારી મદદ કરે છે. તમારે નગોળના તેલનો પ્રયોગ કરવો જોઈએ. નગોળનું તેલ જે તમને બજારમાંથી પણ મળી શકશે, તમે ઘરે પણ સરળતાથી બનાવી શકો છો. આ નગોળનું તેલ છે એનું તમે હળવે હાથે માલિશ કરશો તો પણ તમને કમરના દુખાવા કે અન્ય કોઈ પણ શરીરમાં દુખાવા થતા હોય એમાં રાહત અનુભવશો, કારણ કે નગોળ છે એની ઉત્પત્તિ શા માટે થઈ છે કે આપણા શરીરના દુખાવાને શાંત કરવા માટેની ઉત્પત્તિ થઈ છે. તો તમે આ પણ પ્રયોગ કરી શકો છો. સરસવનું તેલ તમને બજારમાંથી મળી જશે. સરસવના તેલનું માલિશ પણ કરી શકો છો, કારણ કે સરસવના તેલનું માલિશ કરવાથી પણ તમને દુખાવામાંથી રાહત મળે છે. મિત્રો, આપણે એક સરસ મજાના ચૂર્ણ વિશે વાત કરવી છે કે સૂંઠ અને અજમાનું ચૂર્ણ બંને મિક્સ કરવાનું છે અને સવાર સાંજ એક એક ચમચીનું સેવન કરશો તો પણ તમને કમરના દુખાવાથી મુક્તિ મળે છે. તો સૂંઠ છે એને એક આઈસ્ક્રીમની ચમચી હોય એનાથી ઓછી સાઇઝની ચમચી નાની થોડીક માત્રા લેવાની છે અને એક ચમચી અજમાનું, આ બંને મિક્સ કરીને તમે લઈ શકો છો. આ એની માત્રા છે. આ રીતે તમે પ્રયોગ કરશો તો પણ તમને કમરના દુખાવામાંથી મુક્તિ મળશે. સાંજના સમયે સૂતી વખતે મેથી દાણા થોડાક ચાવીને ખાઈ જશો તો પણ તમને કમરના દુખાવામાંથી સરળતાથી મુક્તિ મળી શકે છે. આ સાથે તમારે સૂવાની જે ખોટી પદ્ધતિ છે એમાં થોડોક બદલાવ લાવવાનો છે, થોડોક આરામ કરવાનો છે, હાર્ડ વર્કિંગ થોડુંક કરવાનું નથી. આ બધા પ્રયોગ કરવાથી પણ કમરના દુખાવામાંથી તમને રાહત મળે છે.
આ સાથે વિટામિન ડી અને કેલ્શિયમ વિશે વાત કરવા માગું છું કે આ બે અગત્યના વિટામિન્સ છે, શરીરમાં ઘટવા ન જોઈએ. જો ઘટે તો હાડકા સંબંધી વિકારો અને દુખાવા શરૂ થાય છે. તો વિટામિન ડી જો ઘટતું હોય તો સૂર્યપ્રકાશ, કોમળ સૂર્યપ્રકાશ સવારનો લઈ શકાય છે, દસ મિનિટ પંદર મિનિટ સુધી લઈ શકો છો. આ પ્રયોગ કરવાથી પણ તમને વિટામિન ડી પર્યાપ્ત માત્રામાં મળશે અને એને રિલેટેડ જો દુખાવા થતા હશે તો શાંત થઈ જશે. અને કેલ્શિયમની ઉણપ હશે, કેલ્શિયમ ઘટતું હશે, હાડકાઓ નબળા હશે અને એને કારણે જો તમારા શરીરમાં દુખાવા થતા હશે તો કેલ્શિયમયુક્ત ભોજન લેવાનું. એમાં દૂધ છે, દૂધમાંથી બનેલી વાનગી છે, ડેરી પ્રોડક્ટ છે, અમુક ફળ ફળાદી છે, કેળા છે, આ બધું સેવન કરવાથી તમને કેલ્શિયમ પર્યાપ્ત માત્રામાં મળશે અને કેલ્શિયમ પર્યાપ્ત માત્રામાં મળવાથી પણ તમને આ દુખાવામાંથી રાહત અનુભવાય છે. એક સરસ મજાનો પ્રયોગ કહેવા માગું છું કે તમે લોકો તમારી પથારી એટલે કે ખાટલો લેવાનો, એમાં નગોડના પાનની પથારી કરવાની અને નીચે હળવો શેક લેવાનો. આ વરાળીયો શેક લેવાથી પણ તમારું શરીર જે દુખાવા થતા હશે, આખું શરીર જકડાઈ ગયું હશે, કમર પકડાઈ ગઈ છે, એમાંથી રાહત અનુભવાય છે અને તમને લોકોને આ દુખાવામાંથી મુક્તિ મળે છે. આ સાથે ખાવા પીવામાં શું પરેજી પાળવાની છે? જે લોકોને દુખાવા થતા હોય એ લોકોએ ખટાશ ન ખાવી જોઈએ, વાયુ વધે એ પ્રકારના વાયુ વધે એ પ્રકારનો ખોરાક ન લેવો જોઈએ, થોડોક સમય ધ્યાન રાખવાનું છે, બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ આ બધું ન ખાવાનું અને પૌષ્ટિક ભોજન લેવાનું. એટલે તમારા શરીરમાં કોઈ પોષક તત્વો ઘટતા હશે તો એ પૂર્તતા થઈ જશે અને દુખાવામાંથી તમને સંપૂર્ણ મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.